નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા પોલીસ અધિક્ષકે મતદાન મથકોની મુલાકાત લઈ ચૂંટણીની તૈયારીની સમીક્ષા કરી. જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારઘી અને જિલ્લા પોલીસ અધિક્ષક હિતેશ જોયસરે જિલ્લાના મતદાન મથકોની મુલાકાત લઈ ચૂંટણીલક્ષી તૈયારીઓની સમીક્ષા કરી. મતદાનના દિવસે ચૂંટણી પંચની ગાઈડલાઇન્સ મુજબ જરૂરી તમામ સુવિધાઓ, વ્યવસ્થાઓ ઊભી કરવા અંગે માર્ગદર્શન આપતા જિલ્લા ચૂંટણી અધિકારી. સુરત ચોવીસ લોકસભા સંસદીય બેઠક બિનહરીફ થઈ છે, ત્યારે સુરત ચોવીસ બેઠકમાં આવતા સાત વિધાનસભા મત વિસ્તારો સિવાય નવસારી અને બારડોલી સંસદીય બેઠકોમાં સમાવિષ્ટ એકસો છપ્પન માંગરોળ, એકસો સત્તાવન માંડવી, એકસો અઠ્ઠાવન કામરેજ, એકસો ત્રેસઠ લિંબાયત, એકસો ચોસઠ ઉધના, એકસો પાંસઠ મજુરા, એકસો અડસઠ ચોર્યાસી, એકસો ઓગણસિત્તેર બારડોલી અને એકસો સિત્તેર મહુવામાં તારીખ સાતમી મેના રોજ ચૂંટણી યોજાનાર છે. જેના ભાગરૂપે આજરોજ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોઈસરે જિલ્લાના વિવિધ મતદાન મથકોની મુલાકાત લીધી હતી. રિપોર્ટર સાગર બખતરિયા, Abhi crime news, Surat.